જય વાલા મિત્રો, જય દ્વારકાધીશ. અમારી નવી ચેનલ છે, જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો, આજે હું મારું મકાનનું ટૂર દેવાનો છું, નવું બને છે. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો જોઈ શકો છો મિત્રો, અમારું મકાન બને છે. ચાલો ટૂર દઉં તમને. તો ફાઇનલી અહીંયા પહોંચી ગયા છીએ. આ છે આપણું બાથરૂમ, પાણીનો ટાંકો, સ્ટોરેજ, આ આપણું ગાર્ડન. તો ચાલો અંદર જઈએ. આ છે આપણો હોલ. મિત્રો, જોઈ શકો છો, આ છે આપણો હોલ. તો ચાલો રસોડું બતાવું તમને. આ આપણું કંઈક રસોડું છે. આ આપણું wash area, storage, wash area. તો ચાલો તમને રૂમ બતાવું. આ છે રૂમ, અહીંયા પણ સિમેન્ટ છે, બારી, સ્ટોરેજ, બાથરૂમ, બારી, બહારનો વ્યૂ જોઈ શકો છો તમે. તો ચાલો મિત્રો, આપણે ઉપર જોઈએ. મળું. તો મિત્રો, આપણે ઉપર પહોંચી ગયા છીએ. તો ચાલો તમને શરૂઆત કરીએ. આ આપણો પોર્ચ છે. બાલ્કની બતાવી દો. આ આપણી બાલ્કની છે. આ બે રૂમ છે. આ રૂમ છે, બારી, બે બીજી બારી, સ્ટોરેજ, બાથરૂમ, બહારનો વ્યૂ. બાજુનો રૂમ બતાવું તમને, સેમ જ છે, જોઈ શકો છો તમે. Storage, bathroom, room, balcony, નીચેનું વોશ એરિયા દેખાય છે અહીંથી. તો આપણે ઉપર જઈએ હજી. હવે ઉપર અગાસી આવશે, તો જોઈએ. સારે અગાસીની સીડી. અત્યારે અત્યારે છતનું કામ હાલે છે. પવન પવન વધારે આવશે. છતનું કામ છે. હમણાં થોડાક દિવસમાં છત ભરાશે. આજનો વિડીયો અહીંયા પૂરો થઈ જશે. વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીએ બીજા બ્લોગમાં. બાય.